નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સોળ તારીખ નવમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની આપણે આવક વિશેની વાત કરીને હતી તો મિત્રો ગઈકાલે તો રવિવારની હિસાબે થોડીક આવક વધારે જોવા મળી હતી મિત્રો. બત્રીસ હજાર આસપાસ ગુણીના ગઈકાલે વેપાર આવેલા હતા મિત્રો, અને આજે લગભગ મારા અંદાજ પ્રમાણે પચીસ હજાર ગુણી આસપાસના વેપાર આવશે એવું લાગી રહ્યું છે મિત્રો. પચીસ હજાર ગુણીની આવક જોવા મળી રહી છે મિત્રો. અને આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જાશે, જાણશે કેવા છે આજના બજાર ભાવ.
છ અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ બે હવે છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન છપ્પન એકસાઠ છાસઠ એકોતેર છોતેર પેલા હજાર છોતેર પર આપે હજાર છોતેર.
એક હજાર ને છોતેર રૂપિયાના ભાવ છે તે એક હજાર ને છોતેર રૂપિયાના ભાવ થયા છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને છોતેર રૂપિયામાં વેચાણી છે. મીડિયમ હવા છે મિત્રો આમાં.
છેતાલીસ છેતાલીસ બાઈને છેતાલીસ એકાવન છપ્પન છાસઠ એકોતેર છોતેર એકાસી બ્યાસી એકાણું છન્નું અગિયારસો ના ના માના
અગિયારસો ને છ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે મિત્રો, જૂની મગફળી છે, જૂની મગફળી છે, જીવીસ જૂની મગફળી છે. એ અગિયારસો ને છ રૂપિયા વેચાણી. જીવીસ માલ છે પણ જૂનો માલ છે, ગયા વર્ષનો. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને એકાવન રૂપિયાના ભાવ છે. વજનમાં થોડીક મીડિયમ છે પણ માલ સારી ક્વોલિટીનો સૂકો હોય.
હાલો સારું સુપર માલ છે.
હે છન્નું એક અગિયારસો એક લખી ભાઈ ઉમો
અગિયારસો એક ઉમો લાઈક.
અગિયારસો ને એક રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ સૂકો છે ને ઓગણચાલીસ નંબર માલ છે, અગિયારસો ને એક રૂપિયામાં વેચાણી છે. અગિયારસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલના.
છન્નું હજાર એક છ, અગિયાર, સોળ, એકવીસ, એક હજાર એકવીસ, છવ્વીસ, એકત્રીસ. એટલે ખબર સતમાં નથી ભાઈ.
એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. જે ઓગણચાલીસ નંબર મગફળી છે, ફોતરે ધૂળ જોવા મળી છે અને માઈનો રવા સાથે માલ છે મિત્રો. હવા તો આમાં થોડીક છે.
નવસો નવસો રૂપિયા. એક માલિયાના કે ઉતા હે ત્યાંના ઉતા હે તો આઠસો રૂપિયા, આઠસો, આઠસો રૂપિયા, હા, આઠસો રૂપિયા. એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, આઠ ને એકાસી લખી ગામડે.
આઠસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. છાસઠ નંબર છે, પણ હવાવાળો પુષ્કળ માલ છે મિત્રો, હવાવાળો માલ છે. અને તમે જો દાણા એમાં કાંઈ છે નહીં.